આજે ધોરણ દસનું પરિણામ જાહેર થયું છે, ત્યારે આણંદ જિલ્લાની વાત કરીએ તો ટોટલ આણંદ જિલ્લામાં ચુમ્મોતેર પોઈન્ટ ત્રેસઠ ટકા જેટલું પરિણામ દસમા ધોરણનું આવવા પામ્યું છે. આપણે આણંદ સ્થિત જે કસ્તુરબા કન્યા શાળા છે તેની વિદ્યાર્થીઓને આપણી સાથે છે, તેમની સાથે ચર્ચા કરીશું. જી, આપનું નામ?
વલભી પટેલ.
કેટલા પર્સન્ટેજ છે
નવ્વાણું પોઈન્ટ ચોરાણું.
અને પર્સન્ટેજ?
સત્તાણું પોઈન્ટ તેત્રીસ.
આજે કેટલી ખુશી?
બહુ જ છે અને મમ્મી પપ્પા સૌથી વધારે ખુશ છે.
આની પાછળ તમારી મહેનત કેટલી હતી?
વરસ ચાલુ થયું ત્યારે વેકેશનથી જ મહેનત થઈ ગઈ હતી અને સ્કૂલનો બી એટલો જ સપોર્ટ હતો.
આનો શ્રેય કોણ તમે કોને આપશો?
આનો શ્રેય મારા ટીચર્સ અને જે ગુરુજનો છે અને મમ્મી પપ્પાને આપીશ.
જી, આપનું નામ?
Priya Parmar.
કેટલા પર્સન્ટેજ છે
Ninety nine point eighty.
અને percentage?
Ninety six point thirty five.
આની પાછળ શ્રેય તમે કોને આપશો?
આની પાછળનો શ્રેય મારા સ્કૂલના ટીચર્સને, મારા મમ્મી પપ્પાને, એ બધાને, ગુરુજનોને.
જી, તમારું નામ?
Jiya Barot.
કેટલા પર્સન્ટેજ અને કેટલા percent?
Ninety nine point twenty one percentile અને ninety five point fifty percentage.
ધોરણ દસની એક્ઝામ હતી, એની પાછળ આખું વર્ષ દરમિયાન તમારી મહેનત કેટલી?
ખાસી કરી હતી. આખું વર્ષ ચાલુ થયું હતું ત્યારથી એપ્રિલથી સ્ટાર્ટ કરી દીધું હતું, પેપર સોલ્વિંગ ને બધું ઘણું.
તમારું નામ?
પટેલ ધ્વની ભૂપેન્દ્ર કુમાર.
પર્સન્ટાઇલ કેટલા છે અને percentage?
Ninety nine point zero seven percentile છે અને ટકા છે ચોરાણું પોઈન્ટ સોળ.
વર્ષ દરમિયાનમાં મહેનત તમારી કેટલી હતી?
જ્યારે વર્ષ શરૂ થયું હતું ત્યારે થોડાક માર્ક્સ ઓછા આવતા, તો ત્યારથી મહેનત વધારીને ભૂલો શોધીને એને સુધારી.
અને આની પાછળ તમે શ્રેય કોને આપશો?
આની પાછળ શ્રેય ભણતર સાથે સંસ્કારનું સિંચન કરતી અમારી શાળા કસ્તુરબા કન્યા વિદ્યાલય અને ત્યાંના અમારા ગુરુજનો, જેઓને અમે સારું માર્ગદર્શન આપ્યું, તે સાથે સાથે જીવન મૂલ્યો અને આદર્શો શીખવાડ્યા, એમને હું આપીશ. અને મારા માતા પિતા કે જે મને દરેક મોડ ઉપર મને સાથ આપ્યો અને મને સપોર્ટ કર્યો.
જી, તમારું નામ?
Anjali Chavda.
કેટલા પર્સન્ટેજ છે અને કેટલા પર્સન્ટેજ છે?
Percentile ninety seven point ninety five અને percentage ninety two point six.
વર્ષ ધોરણ દસનું વર્ષ એક અગત્યનું કહેવાય છે, જે મૂળભૂત પાયો કહેવાય છે. કેટલી મહેનત હતી ધોરણ દસ માટે?
એની પાછળ તો ઘણી મહેનત હતી. જ્યારથી ચાલુ થયું હતું ત્યારથી જ મહેનત ચાલુ કરી હતી અને ઓછા માર્ક્સ આવતા હતા.
જી, તમારું નામ?
Vora Sana Fatima.
કેટલા પર્સન્ટેજ અને કેટલા percentage?
Ninety seven point fifteen percentile અને નાઇન્ટી વન પર્સન્ટેજ.
ધોરણ દસ જ્યારથી ચાલુ થયું ત્યારથી મહેનત કેટલી?
સ્ટાર્ટિંગમાં ઓછી મહેનત કરતી હતી, પણ જ્યારથી ફર્સ્ટ સેમની એક્ઝામ આવી પછી વધારે મહેનત કરવાનું સ્ટાર્ટ કર્યું.
એની પાછળ તમે શ્રેય કોને આપશો?
પહેલાં તો મારા પેરેન્ટ્સે મને બહુ જ સપોર્ટ કર્યો ટેન્થમાં, એન્ડ મારા કસ્તુરબા કન્યા વિદ્યાલયના ટીચર્સ, જેણે હર સિચ્યુએશનમાં મારી મદદ કરી છે.
જી, તમારું નામ?
Chauhan Neha Amishbhai.
ધોરણ દસનું રિઝલ્ટ જે આજે આવ્યું છે, તમારા પર્સન્ટેજ અને કેટલા પર્સન્ટેજ છે?
Percentage ninety three point five and percentile ninety eight point sixty five.
જે વર્ષ દરમિયાન કેટલી મહેનત રહી પરીક્ષામાં, જે સફળ થવાનું હોય છે, કેટલી મહેનત?
મહેનત મહેનત તો વેકેશનથી હતી. ટ્યુશન સ્કૂલમાં બહુ વધારે પડતું સારું શીખવાડે છે. ત્યાં આગળ સંસ્કારો અને કેવી રીતે મહેનત કરવી તેનું માર્ગદર્શન આપે છે. અમારા આચાર્ય આચાર્યશ્રી અમને બહુ બધું માર્ગદર્શન આપે છે, એના લીધે અમારું સારું રિઝલ્ટ છે.
જી, તમારું નામ?
પ્રિયાંશી દરજી.
કેટલા પર્સન્ટાઇલ અને કેટલા પર્સન્ટેજ?
પર્સન્ટાઇલ અઠ્ઠાણું અને ટકા ચોરાણું.
ધોરણ દસનું જે મૂળભૂત પાયો છે, સ્ટાર્ટિંગથી કેટલી મહેનત હતી?
મહેનત તો બહુ ખાસ નથી, પણ જે કહેવાય ને સ્માર્ટ વર્ક કર્યું કહેવાય, એ જ કર્યું છે. હાર્ડ વર્ક નહીં કર્યું.
બીજાને શું પ્રેરણા આપશો ધોરણ દસ માટે જે આવે છે આગળના સ્ટુડન્ટ એમને?
પ્રેરણા પ્રેરણા તો બહુ ટેન્શન નહીં લેવાનું, બિંદાસ પેપર આપવાનું.
મારું નામ પાર્થ હિતેશ કુમાર સોલંકી છે.
કેટલા પર્સન્ટેજ અને કેટલા પર્સન્ટેજ છે?
મારા પર્સન્ટાઇલ છે સત્તાણું પોઈન્ટ ત્રેવીસ અને પર્સન્ટેજ છે એકાણું પોઈન્ટ છ.
જે ધોરણ દસનું મૂળભૂત પાયો છે, આખા વર્ષ દરમિયાન કેટલી મહેનત રહી?
હમ. આખા વર્ષ દરમિયાન આટલા ટકા લાવવા તો ઘણી મહેનત કરવી પડે છે અને મહેનત કર્યા વગર તો કંઈ થવાનું નથી એવું આ સાર છે, એટલે મહેનત તો કરવી પડશે આટલા, અને એ વન લાવવા તો ખાસ કરવી પડશે.
જી, આપનું નામ?
જી, મારું નામ દગિયા દેવ જયેશભાઈ છે.
આપના કેટલા પર્સન્ટેજ છે અને કેટલા પર્સન્ટેજ છે?
મારા પર્સન્ટેજ છે પંચાણું અને પર્સન્ટાઇલ અરાઉન્ડ નાઇન્ટી નાઇન છે.
ઓકે, વર્ષ દરમિયાન કેટલી મહેનત રહી?
વરસ દરમિયાન સ્ટાર્ટિંગમાં તો થોડીક મહેનત નથી કરી, પણ ધીમે ધીમે જેમ બોર્ડ નજીક આવ્યું છે એમ ધીમે ધીમે મહેનત કરવાની ચાલુ કરી દીધી હતી અમે.
આની પાછળ તમે શ્રેય કોને આપશો?
આની પાછળ શ્રેય ગમે તે એક વ્યક્તિને તો ના આપી શકાય, પણ અમારા સ્કૂલના શિક્ષકગણ, મારા ટ્યુશનના શિક્ષકગણ, મારા માતા પિતા, મારા કુટુંબના બીજા મારા ભાઈ બહેન મોટા બધા જ, અને મારી આખી સ્કૂલને પણ હું આનું શ્રેય આપીશ.
આગળ જઈને તમે શું શું કરવા માંગો છો?
આગળ ધોરણ અગિયારમાં તો આ જ સ્કૂલમાં.
જી, આપનું નામ?
Gohil Jaini.
કેટલા પર્સન્ટેજ છે અને કેટલા પર્સન્ટેજ છે?
નાઇન્ટી સિક્સ પર્સન્ટેજ અને ninety nine point sixty three percentage.
જે વર્ષ દરમિયાન કેટલી મહેનત રહી
વર્ષ દરમિયાન તો બહુ ઓછી, પણ છેલ્લા ચાર મહિના વધારે મહેનત.
અને આનો શ્રેય તમે કોને આપશો?
મારા માતા પિતા અને ગુરુઓને.
આગળ જઈને શું કરવા માંગો છો?
I T engineer.